સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર ધરાઈ ધોકડા ગામે ભારે વરસાદના કારણે ખેતીના પાકને ભારે નુકસાન થયું છે ખેતીના પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા ડુંગળી કપાસ મગફળી તુવેર અને શાકભાજી જેવા અનેક પાકોને ભારે નુકસાન થયું ભારે વરસાદના કારણે જગતના તાત મુશ્કેલીમાં મુકાયા પાક નુકસાનને લઈને સરપંચ અને સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક સર્વે કરીને સહાય આપે અમારી વાત છે કે અમારે એક હા હાથ વીઘામાં મગ પડી છે તો કરવાનું પાક લીધા હોય કોઈ કઈ ભરવાનું હોય ફી શું કરવાનું હવે આનું કરવું શું અમારે અમને સરકાર કે અમને આમાં કઈ મદદ કરો પાક માં અમારી એ માંગ છે કે મારે હાડા અમારે એક બીજું ખેતર અમારા ભાઈનું છે એને અગિયાર વીઘાનું પાથરા એમના પીડ્યા છે બધા એક દાણો પણ લીધો નથી તે કપાસ છે પણ કપાસ બગડી ગયો મારું ગામ ઢોકળવા છે તાલુકો ચોટીલા છે જિલ્લો સુરેન્દ્રનગર છે ખેડૂતોને અત્યારે બહુ નુકસાન થયેલું છે અતિ ભારે વરસાદના કારણે કારણ કે કા સરકારને બેક માફ કરવી પડશે અને કા તો તો એને સહાય પચાસ પચાસ હજાર દેવી જોશે કારણ કે ખેડૂત પાયમાલ થઈ ગયેલો અત્યારે છે ગામ ઢોકળવાની અંદર કાંઈ પણ વસ્તુ લેવાનું રહ્યું નથી ઢોકળવાની અંદર એટલે સરકાર પાસે અમે માંગ કરીએ છીએ કે કાતોક તો તો બેક માફ કરો અને કાં હેક્ટરે પચાસથી લાખ રૂપિયા કે એસી રૂપિયા સહાય આપો હેક્ટરે બે હેક્ટરે એટલે દોઢ લાખ રૂપિયા ની આસપાસ સહાય આપે અને કાં તો તો અમારા બેંકના દેવા બધા માફ કરે બસ આ દેવું માફ કરવાની વધારે અમારે માંગ છે કારણ કે વર્ષોથી સરકાર આવી તેદુનું દેવામાં દેવામાં સરકારના ખેડૂતને દૂબતો જાય છે આ ખેડૂત દાડે દિવસે નેણામાં નેણામાં ઊંડો ઊંડો કરતો જાય છે એટલા માટે અમે આ બધા પત્રકારનો સહારો લીધો છે જો અમારી કોઈ જો સાંભળે તો એના માટે

કુકડિયા એનો કોન્ટેક્ટ કર્યો કે બે દિવસમાં મુલાકાત કરાવી દે જે પણ એને મુલાકાત કરાવી નથી અમારે પાસે ખેડૂતો આવતા અવર નવર કે અમારું સોલ્યુશન પણ અમારું સોલ્યુશન થતું નથી સર્વા માટે આજે ગ્રામ સેવક આયા હતા બરોબર મને કે તમારે સર્વે નંબર સર્વે કરવાનો છે બરોબર આ જે નુકસાન થયું એના માટેનો તો સર્વે કાઈ એકલા થઈ ન રહે અને સરકારને ખબર જ છે કે નુકસાન થાય તો બધાને થાય કાઈ એકને નુકસાન ન થાય એમ કરી કરીને જેટલા ખેડૂત ઓછા થાય એના માટેનો હસી ટાળવા માટે જેટલા ખેડૂત ઓછા થાય ઓછું વળતર દેવું એના માટે કોઈ ષડયંત્ર હોય શું ખબર એનો આવતો નથી વધારે નુકસાન થયેલું છે નુકસાન થયેલું છે અને કપાનો એક દાખલો દઉં કે કપાસની અંદર મારે વાવેલો છે બરોબર મારા પપ્પા અમે બે કપાસ વાવેલો છે એમાં કપાસની માલકેર કપાસ ઉગી ગયો છે બરોબર એની માલકેર પાંદડા દેખાઈ રહ્યા છે ત્યારે બીજા પાંદડા કપાસ તો ઉભો છે એની માલકેર જે પેશી હોય પેશીની અંદર બીજા પાંદડા બે લાલ લાલ કાંઠે પાંદડા નવા એટલે આ સરકાર પાસે અમે ઘણી બધી આશાઓ રાખવી છે પણ સરકાર અમારી કઈ સાંભળતી જ નથી વધારે મગફળી અને કપાસનું અને તુવેરનું તણેના વાવેતર સરખા જ છે અત્યારે સરકાર પાસેથી જરૂર નવું વાવેતર કરવા માટે જલ્દીમાં જલ્દી સહાય કરે એના માટે એક નવું વાવેતર કરવું હોય ખેડૂતો નેણામાં ડૂબી ગયેલો છે બરોબર તો એના માટે સરકાર જટ વળતર આપે અથવા તો બેક નું નેવું માફ કરે તો બીજું ધિરાણ ઉપાડે નવું વાવેતર કરીએ કે ખેડૂત અત્યારે નેણામાં ડૂબી ગયેલો છે ને બીજું વાવેતર કરવું હોય તો અત્યારે વાવેતર થઈ શકે એવું નથી એનું કારણ છે કે જે કાંઈ હતું નુકસાન બધું જ થઈ ગયું છે બધું પાયમલ જ થઈ ગયેલો છે ખેડૂત અત્યારે આપણે જલ્દીમાં જલ્દી સહાય કરે સરકાર એ પાસે માંગ છે આપણી અતુલભાઈ કરશનભાઈ ડાભી ગામ ઢોકળવા તાલુકો ચોટીલા અને હું કોમ્પ્યુટર ઓપરેટર છું